નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરના કિશનવાડી વિસ્તારમાં આવેલા ડમ્પિંગ યાર્ડની બાજુમાં કોર્પોરેશન દ્વારા શાકભાજી માર્કેટ શરૂ કરવામાં આવ્યું છે, જેના પગલે સમગ્ર પૂર્વ વિસ્તારને ગંદકીમાંથી પસાર થઈ શાકભાજી ખરીદવી પડે છે, જેને લઈને જેના વિરોધમાં યુથ કોંગ્રેસ દ્વારા ત્યાંના સ્થાનિકોને સાથે રાખીને વેપારી અને ગ્રાહકોને માસ્કનું વિતરણ કરવામાં આવ્યું હતું અને અનોખો વિરોધ દર્શાવ્યો હતો. આ અંગે યુથ કોંગ્રેસ પ્રમુખ પવન ગુપ્તાએ જણાવ્યું છે કે ગધેડા માર્કેટ ચાર રસ્તા પર આવેલું શાકભાજી માર્કેટમાં એક એવી જગ્યા છે કે જ્યાં કચરો અને શાક એક જ જગ્યાએ મળતો હોય છે. ઘરનો એઠવાડ અને ઘરની શાકભાજી એક જ જગ્યાએ મળે છે, જેમાં વિશ્વની 8 અજાયબી Vadodara મહાનગરપાલિકા દ્વારા ઊભી કરાઈ છે તેવું બેનર પણ દર્શાવ્યું. Vadodara પાલિકાની બુદ્ધિ કેટલી સક્ષમ છે અને તેની જાગૃતતા કેટલી મક્કમ છે તેને સાબિત કરવા માટે યુથ કોંગ્રેસ દ્વારા સેવાકીય માધ્યમથી કોર્પોરેશનને જગાડવાનો પ્રયાસ કર્યો. કોર્પોરેશનના અધિકારો સામે આક્ષેપો કરતા તેમણે જણાવ્યું કે તંત્ર સ્વચ્છ Vadodara, સુંદર Vadodara બનાવવાનો એક તરફ પ્રયત્ન કરે છે તો બીજી બાજુ Vadodaraના શહેરીજનોને ગંદકીમાંથી શાક લેવા મજબૂર કરી બીમારીમાં ધકેલવાનું કાર્ય કરે છે. જેથી ડમ્પિંગ યાર્ડ દૂર કરીને કિશનવાડી વિસ્તારને સ્વચ્છ અને સુંદર બનાવવા સરકાર મદદ કરે તે ઉદ્દેશ્યથી માસ્કનું વિતરણ કરવામાં આવ્યું હતું.
એના દબાણનો ઓર્ડર છે. એ પણ આ પરિપક્વ કરો.
થોડું બરાબર પકડ.
એ નહીં સમજતી, પણ આપણે બીમાર નહીં થવાનું. લો. આ કચરામાંથી આપણે દુર્ગંધ સહન કરીને આવવાનું.
આ શાકભાજી લેવાની એટલે આ કચરા.
હવે શું કહેશો આજે તમે?
આ કચરામાં તમારે કેવું માસ્ક પહેરવું પડ્યું? અંદર 10 મિનિટ આયા તો અમારે તો 10 કલાક બેહવાનું અહીંયા. તો 10 કલાકમાં અમારી કેવી સ્મેલને શરીર થતું હશે? તો આ તમે તો બરબાદ કરી નાખ્યા, અમને રોડ પર લાવી દીધા છે, ગરીબોના ચૂલા બંધ કરી દીધા છે. અને અમે તમે જો માર્કેટ માંગતા નથી બહુ વાર, 6 જ કલાક રોડ માગીએ છીએ, તે બી તમને ભાડું આલવા તૈયાર છે, મફત બેસવાનું નથી કહેતા. તો તમને શું તકલીફ? કોઈ તકલીફ છે? આ તમે અહીંયા આવીને આજે લાઇટ થઈ, 5 દિવસથી આજે અત્યારે લાઇટ થઈ છે, નહીં તો રાતે ઘેર જઈએ તો લાઇટ થઈ તમારી. તો શું તમે અમને બરબાદ કરતા નહીં તો શું કરો? ગરીબોને મારવા બેઠા છો તમે લોકો. અને આ લોકો ધંધા કરે તે તમને નહીં દેખાતું, દારૂ જુગારના આંકડાના, અને આ મહેનતનું તમને દેખાઈ ગયું છે.
શું નામ તમારું?
જયશ્રીબેન ભગવાનભાઈ માછી.
અંબાલુભાઈ, આજે તમે જે કાર્યક્રમ કર્યો છે, શું કાર્યક્રમ કર્યો છે અને શાના માટે કર્યો છે?
સમગ્ર વિશ્વના ઇતિહાસમાં એકમાત્ર Vadodara શહેર એવું શહેર છે કે જ્યાં કચરો અને શાક એક જ જગ્યાએ મળતું હોય. એટલે તમારા ઘરનું એઠવાડું બી અહીંયા જઈને નાખી દો અને ઘર માટે શાકભાજી પણ અહીંથી લઈને જાઓ. આ વિશ્વની 8મી અજાયબી Vadodara મહાનગરપાલિકા દ્વારા અહીંયા ઊભી કરવામાં આવી છે. ત્યારે Vadodara મહાનગરપાલિકાના બુદ્ધિ કેટલી સક્ષમ છે અને કેટલી સારી છે એની જાગૃતતા અને એ કેટલી મક્કમ છે એ સાબિત કરવા માટે આજે અમે અહીંયા એક સેવાકીય કાર્યના માધ્યમથી કોર્પોરેશનને જગાડવાનો પ્રયાસ કર્યો છે કે ક્યાં પણ, ચાહે Vadodara શહેર હોય, gujarat રાજ્ય હોય, ભારત દેશ હોય કે આખું વિશ્વ હોય, ક્યાં પણ આ પ્રકારની મૂર્ખતા ભરેલું પગલું કોઈ પણ સરકાર દ્વારા લેવામાં આવતું નથી. પરંતુ આ કોર્પોરેશનમાં બેઠેલા અધિકારીઓને એટલું ભાન નથી કે શાક માર્કેટને જીવનમાં કદી પણ કચરાની બાજુમાં મૂકવામાં ના આવે. એક બાજુ Vadodara શહેર સ્વચ્છ Vadodara, સુંદર Vadodara બનાવવા માટે દોડાદોડ કરતું હોય, ત્યાં બીજી બાજુ Vadodara શહેરના લોકોને આવી રીતે ગંદકીમાં શાક લેવા માટે મજબૂર કરીને બીમારીના અભડખામાં નાખવાનું કામ જે સરકાર દ્વારા કરવામાં આવી રહ્યું છે તદ્દન ખોટું છે. અને આ માસ્ક વેચીને અમે સરકારથી આ માંગ કરવા જ માંગી રહ્યા છે કે જો આ શાક માર્કેટ તમને રોડ રસ્તા પર હોવાના કારણે નડતું હોય તો આ શાક માર્કેટને રાબેતા મુજબ અહીંયા જ ચાલુ રાખો, પરંતુ આ વિસ્તારને ગંદકીમાં ફેલાવવા માટે જ્યાં ડમ્પિંગ યાર્ડ બનાવવામાં આવ્યું છે, આ ડમ્પિંગ યાર્ડને અહીંથી દૂર કરી અને કિશનવાડી વિસ્તારને સ્વચ્છ અને સુંદર વિસ્તાર બનાવવામાં સરકાર મદદ કરે એ જ અમારો ઉદ્દેશ્ય છે. પવન ગુપ્તા, પ્રમુખ, યુથ કોંગ્રેસ.